હલો ધુરા.
હા ભૂરાભાઈ, બોલો બોલો.
આપણે બાજરી વઢવા ચોથા ભાગે બાજરી વઢવાનું છે.
એ તો સારું કર્યું છે, પણ તાપ મારો છે ખૂબ પડે છે ના ફેર મજૂરોનું કાઠું છે.
અને ગમે એ થાય પણ તમારે આવવું પડશે ભાઈ.
આવશે તો ખરી, પણ મજૂરી 500 રૂપિયા થશે ભાઈ.
એટલે ધુરાભાઈ, જ્યાં વર્ષે તો 300 હતા.
અરે જ્યાં વરસની વાત છોડો, આ વર્ષે તાપ ઘણો છે ભાઈ.
એટલે હારું હેડો, આવી જજો ને તમે તાર 500 તો 500.
અને કેટલા માણસોની જરૂર છે?
માણસો તો ચાર પાંચ જણા લાવી દીધું.
એ હારું હેડો.
હો?
એ હા.
હારું ધુરાભાઈ, તો કાલ વહેલા આવી જજો.
એ હારું ભૂરાભાઈ, કાલ વહેલા આવી જા હેડો.
ભૂલ ના થાય હો, ભૂલ.
એ હારું હારું.
એ હા.
એ હારું. હા હા, હવે કાલે બાજરી વાઢવા જવાનું છે. હવે એક બે જણાને ફોન કરવા પડશે. આમ તો ચાર પાંચ જણા કીધા છે, પણ લાય ત્રણ ચાર જણા ફોન કરી દઉં.
હા, વાંધો નહીં. અલ્યા આ બંકો તો ભમાયો વગર. અલ્યા કોનો ફોન આવ્યો?
હલો.
હલો.
પકા.
હા, બોલો બોલો ધુડાભાઈ.
હું ધુડાભાઈ બોલું છું.
હા, બોલો બોલો બોલો.
ને કાલે આપણે ભૂરાભાઈ બાજરી વાઢવા જવાનું છે.
કાલે?
હવે આને ચાર પાંચ જણા કીધો છે.
તો બે જણા તો મારા બાજુમાં બેઠા છે.
બરાબર.
એના લાબાના છે તો કઉ પરું.
આ તો કેજો કરું, એને લ્યો અને એક આતો બીજો મળે ને.
હા.
તો એને લાવજો.
મારા બાજુ કમોન લાલો બે બેઠા છે, એને તો હું કહી દઉં છું, પણ એક મળશે રાપા નહીં કહું, કદાચ રાપો દારૂડિયો. બરાબર છે?
બરાબર છે, એ આવે તો લાવજો નો.
હા.
આપણે ભૂરાભાઈની બાજરી વાઢવા જવાનું છે.
એ હારું હારું, હું રાપાને નક્કી કરું પરો ફોન કરી હો.
એ હારું, એમ કહેજો હો.
એ ભલે ભલે ભલે. એ હા.
હા હા, આ તો સપતું છે. હેલો.
હલો.
હા, બોલો.
હાલો ભાઈ, પપ્પા બોલો.
પકો બોલતો હોય કે મકો બોલતો હોય? કોમ હોય તો બોલો.
કાલે બાજરી વાઢવા આપણે જવાનું છે મારે ભાઈ.
પહેલા ફોન કરશે તો આવશે ને કે બંકો બેઠો છે અડ્ડે.
આપણે તો માપમાં રહેજો સવારમાં હો.
એ હારું.
ભૂલતા નહીં.
એ હો હો.
હો?
હા.
બાજરીઓ રે આઈ વટાવવા રે દેતા પૈસે નામ. એટલે આઈ ગયા?
રાફાને ફોન કર્યો?
અલ્યા રાપો મારો ફોન ફોન કરે, પણ અત્યારે ફોન રાપો ઉપાડતો નથી. હડો હમણાં ફોન જોશે, પાછો ફોન કરશે.
એ હારું હેડ.
એને બોલે આવશે તો આવશે રહો.
એ હારું.
બતાવેલ છે.
બોલાવજે રો પાછો.
એ હો.
એ.
તે વહેલા આવજો ને અરે મારો છે હજી આયા નહીં. બાજરી વાઢવા જવું છે ને પછી ચારે આવશે ને ચારે જાશે, પછી મોડું થઈ જાહે ને પેલા હેને આડાળું વળશે.
ભાઈ,
અલ્યા એ તમે તો મોડું કર્યું, મોડું.
તમે આ શું કરો છો? એટલે શું આ રીતે ધોળે થવાનું છે ફોન હાટે?
એ ધોળી થાય કે ના થાય પણ તાપ કેવો પડે છે.
હા, એ ખરું નક્કી તો ધોળે થતી હોય તો વળી અલગ વાત છે, પણ અમે
ના ના, ધોળી તો ન થાય પણ આ તાપ કેવો પડે છે ને તમે એ મોડું કર્યું છે. લ્યો હેડો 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 લ્યો હેડો હેડો.
એટલે મારા બધા પેલા મજૂર આવવાના હતા, આયા ને. આ મજૂર બાપડા આયા, સારું કર્યું. પછી મજૂર લઈને આવવાના હતા, આયા ને. કેવું કર્યું છે મારે બધું સારું કર્યું, આટલા મજૂર કર્યા પર.
આ તો અમે ભૂરાભાઈ આયા સારું કરી ના ને તમારા મજૂર તો હજી સુધી આયા નહીં.
અરે મારે બધું તડકો પડે ને વરસાદ આવે એવું શું છે, મજૂર આયા ના, શું કર્યું છે ધૂળે ભાઈ તો મને લાગે છે બસમાં રાખ્યા. હા ના ભાઈ, હારું આયા, સારું કરી નાખે તો મારા તો દશા બગડી ગઈ. થોડા સારે વગર રોજ ને દોણા વગર રોજ ભાઈ. અલ્યા મારા બધા ભાઈ ધોળો ભાઈ કે હું લઈને આવું છું, મજૂર કે ધોળો ભાઈ હજી કોઈ આવ્યું નથી.
એટલે આપણે તો આવવામાં મોડું કર્યું પડું છે. ભૂરો ભાઈ કયા કયા થઈ ગયા છે.
ભાઈ,
ભૂરાભાઈ મોડું થઈ ગયું છે આવવામાં.
રોમ રોમ ધુડાભાઈ, આવો.
રોમ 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 રોમ. લ્યો હવે તમે એમ કરો,
રોમ રોમ આવો.
એટલે તમે મજૂર તો લાઈન ખાસું બધું વધાર્યું કરું છું.
અલ્યા તમે આયા ના ભલા માણસ.
એટલે અમે આવતા હતા પણ આ માણસો આવવામાં ચડી રહી ગયા.
મળે ના તડકો, અમે આવા તો કર્યા ભાઈ.
હા
તમે ખૂબ લેટ પડ્યા ભાઈ.
હવે મોડું તો થઈ ગયું છે.
ચેડે થઈ ગયો હવે.
હે
હજી એક બધું ચેડે આવે અમારે.
એવું છે એમ?
હજી એક બધું ચેડે આવે.
મારે
એમ કરો હવે દાંતડો બીજો લાવો રો.
દાંતડો લાવો હળો.
લ્યો લ્યો લ્યો, તમે
આ તો સારું કર્યું અમે આયા નકે.
લાવો લાવો દાંતડો, તમે દાંતડો લેતા આવો બરાબર.
વાઢવાનું ચાલુ કરો, હું પાણીનું ચાલુ
તમે દાંતડો પાણીની સેવા કરો.
હા અમે વાડા રાખો, બીજા દાંતડા તો છે નહીં.
સારું, તમે વાઢવાનું ચાલુ
ઓહો આટલું કર્યું હોય એને તો દાંતડા નહીં, મજૂર બીજા લાયા રહેશે.
એટલે મજૂર આવે દાંતડો મારા કરો દાંતડો.
આપણે હમણાં અઠવાડિયું હેડી જો તો એના અંદર મજૂરી આપણે જબરદસ્ત નહીં. એટલે વાઢવા જો, વાઢવા ચાર પાંચ ડોકા તો વાઢવા જોઈએ ને એમ થાય કે આઈને વાઢ્યું છે આપણે આયા છે મોડા મોડા.
અરે બરાબર બરાબર.
મારા બધા મજૂર આયા, મોડા મોડા ધૂળો ભાઈ લઈને આયા છે, મજૂરીના મોટા જેવા લઈને આયા છે, એના પાણી લાવો ને આ લાવો ને આયા બોડા બપોરે ને કેટલા હડમાલા કરવાના મારે. ખરા તાપના બપોરે લઈને આયા છે મજૂર. કોઈ લોબડો મોટો ને કોઈ વળી જાડો ને કોઈ આડો ને. મને નથી લાગતું આ બાજરી ભાટી મારા પૂરી પાડી આલે. થઈ જાય ધૂળો ભાઈ.
ભાઈ આવે રા.
હા, એટલે એ એટલે એક તો મોડું કરીને વળી પાછા ધૂળો ભાઈ શું શું ખાવા ગયા છે?
ભાઈ આવે રા. એ આ મજૂરો હારું લેવા ગયા છે.
હા, રાફા લેવા ગયા છે. એટલે વળી ચિયો રાફા આવે? તમે બધા રાફા જેવા લાગો મને તો.
આખો બધો રસ્તો ભૂલી જાય તો થોડા નાકા કર્યા કીધું કે માઇકમાં ઉભા રહો.
એટલે મને તો તમે રાફા જેવા જ લાગો છો.
એટલે અમે રાભાવા તો.
લ્યો, લે પાણી પીવું છે? પાણી, પાણી પીવો, લ્યો પાણી પીવો.
એટલે પી તરત આયા
એ આ પાણી પીવો,
બા નાસ્તો
પાણી પીવો ને થોડો વીહો મોખો, વીહો મોખો થોડો. અને તાપ.
નાસ્તો લાયો?
નાસ્તો મંગાવે આવેરો છે હો, વારો તમ તાર. હોય તો નાસ્તો ના નાસ્તો પણ આકડાના પંતે ના ખબર હોય. બોડા બપોરે આયા છે, બોડા બપોરે આયા છે અમારો બાદરો વાઢવા.
ક્યાંથી આવે છે તારે બાને ટકોરા મારીને નથી આવતી, આંધી આવી ગઈ છે.
અરે હવે હવે બીજી શું કામ કરશે?
અલ્યા ધુરાભાઈ, તમે ક્યાં ગયા તા અલ્યા?
અલ્યા, અમારે આ મજૂર આવવાનો હતો, એને લેવા ગયા.
અલ્યા, આ મજૂર છે કે અલ્યા, આ આઈટમ લાગે અલ્યા ભાઈ.
એટલે તને કાલ નાના તો પાડ્યા પેલા.
અલ્યા અમે ના પાડ્યો તો પેલા ભાઈ,
હે ધુડાભાઈ, અરે આ પણ મેં વહેલા ફોન કરવા કીધું, કરવો પડે ને
પણ તમે ફોન જ નથી ઉપાડતા સવારે વહેલા અમારો તો. ચાર ફોન કર્યા અમે.
તમારે યાર, વહેલો ફોન કરવો જ પડે મને એમ.
લ્યો
વાટવાન કરો અલ્યા, વાટવાન કરો ધુરાભાઈ, વાટવાન કરો.
દાદરવાળો દાદરવાળો ભાઈ.
એ ઓ ઓ મયડે લા, વાટવાન કરી ભાઈ, વાટવાન કરી.
ઓય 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 લ્યો હમણાં આવ્યો ભાઈ.
આયા તો વેલાજી બાની જોઈનમાં નથી આયા.
એટલે ઓની તો એવું કર્યું છે ને, અરે તગડી ના મેલી તો સારું છે.
પૂરો થઈ જાય છે, વાટજે મારી બાજરી.
અલ્યા એ તો ફાઇનલ.
અલ્યા,
એવું કર્યું છે.
એક કામ કરજો, ના હોય તો રહેવા દીધું. અલ્યા નથી વાટી, રહેવા દે, રહેવા દે, મારા બાજરી રહેવા દે.
ના ના, એટલે વાટશે, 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 વાટશે.
તારે અલ્યા અલ્યા પણ આનો પગ જ કેમ નથી ને? અલ્યા અલ્યા અલ્યા
અલ્યા પડી તમે ઘડીક વારમાં હમણાં નશો ઉતરી જાય પછી.
અલ્યા ના ઉતર્યા ઓને ઓને ઓને.
હા, હમણાં વાટશે, તમે ચિંતા છોડો, એ વાટશે.
અલ્યા ડાસુ ભાગશે યાર, અલ્યા અમારે બાજરીમાં ડાસુ ભાગશે ભાઈ.
હો હો ભાઈ હો હો, હલવાડ ભાઈ હલવાડ હલવાડ ભાઈ.
અલ્યા તમે ધુડાભાઈ આ નવું નાટક લાયા છો. અલ્યા તમને મજૂર કીધા હતા, આ તો દારૂ પીધા ફૂલ.
ના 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 ના, વાટશે, વાટશે, વાટશે.
હમા વાંધો ના કે હમણે હેઠા પાઈ હમણે.
ના કે શું કરશે વળે તું?
આ તને કહું હમો વાંધો ના કે.
અલ્યા એ હાવ આમ ના હોય.
રહેવા દે અલ્યા, તું રહેવા દે ને ભાઈ. અરે વાત હોય નીકળ માથે તમારે, નીકળ નીકળ માથે અરે અલ્યા ધુડાભાઈ કાઢો.
શું થાપ વળી એમ? એ મને થાપ વળી એમ?
બાજરી બાજરી બધી બગાડ્યું. બાજરી વાટવાનો છો?
આયું.
પૂરા ભાઈ યાર, નથી વાટી મારે રહેવા દે. બાજરી રહેવા દે, વાટવી જ નહીં. રહેવા દે, રહેવા દે, રહેવા દે ભાઈ. અલ્યા, આની તો પેલા મારા મગજ
અલ્યા એ તો
હડમાલા કરો તો ભાઈ.
ના તને આવવાની.
અરે આ મને થાપ તોડી એટલે.
પણ તો ના નતો પાડ્યો રાબા પિનમાં તારજે.
લઈ લેજો એક માતા હમણાં રાખ ગયો.
પણ મેં તને વહેલા ફોન કરવાનો નતું કીધું, આ થાપ કેમ તોડી મને?
અલ્યા આવન લઈ લેજો રાખ.
અલ્યા અલ્યા, ભલા હો, ભલા હો.
મારા વાટવી જ નહીં.
કરો તમે આ બીજા મજૂરો પાછા બતાવજો, હું એને ઘરે લઈને જાઉં છું અને સુખ શાંતિ ઘરે જઈને હું એને ભેડો
તમે તમે ખાલી ઓને કોળા લઈ લો. હે.
લ્યો હાડો હવે.
કરું છું. હેડો લે, હેડો લ્યા, હેડો.
લે તારું દાદડિયો લે પડ્યું ડોહા.
કોઈને એક મકા લઈ લો.
અહીં તો કોમ કર્યું નહીં, કરવા જીધું નહીં, આખો દાડો બગડાયો છે દારૂડિયા. લોહી પી ગયો, લોહી વાજ્યું નહીં ધણીને અહીંયા ગતુંય.